આ કથા ગોંડલને પ્રાપ્ત થઈ છે. આ કથાની સાથે સાથે આ કથામાં મુખ્ય યજમાન એવા ચેતનભાઈ તો આમાં સંમિલિત છે, પણ આ કથાને સવિશેષ ઉજળી કરી બતાવી હોય તો અમારે ભરતભાઈ અને તેની આખી ટીમ છે, એના માટે હું ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને આપણા સદભાગ્ય છે કે પૂજ્ય મોરારી બાપુએ વર્ષો પહેલાં જમનાદાસ બાપુએ જોયેલું સપનું આ સાકાર કર્યું. કારણ કે આપણે જાણીએ છીએ કે 1984ની અંદર ભરતભાઈ અહીં 108 રામપારાયણનું આયોજન હતું. એમના મુખ્ય વક્તા હતા અમરદાસ બાપુ ગોંડલિયા. એ સમયે પૂજ્ય મોરારી બાપુના હાથે તથા સાથે અમરદાસ બાપુ ખારાવાળા હતા, દીપ પ્રાગટ્ય હતું. ત્યારે બાપુએ એક એવી ઈચ્છા વ્યક્ત કરેલી કે બાપુ, મારી ઈચ્છા છે કે ભવિષ્યમાં અહીં રામકથા થાય અને એવી મારી એક હૃદયની એક ઈચ્છા છે. ત્યારે બાપુએ કીધું હતું કે હનુમાનજીની કૃપાથી થશે, પણ ગુરુ કૃપાએ આજે 40 વર્ષ પછી આ બાપુની ઈચ્છા પરિપૂર્ણ થઈ છે. 2012માં બાપુએ જાહેરાત કરી હતી કે પૂજ્ય જમનાદાસ બાપુના સ્મરણાર્થે હું કથા કરીશ. પછી વચ્ચે થોડો કપરો કાળ આવ્યો, કોરોનાથી માંડીને બધો, એટલે આજે આપણે કથાનો આવો લાવો આપણે પ્રાપ્ત થયો છે. તો ગોંડલના અહોભાગ્ય છે કે આવો લાવો, કારણ કે હવે ફરી આવો લાવો પ્રાપ્ત થાય એવી કોઈ શક્યતા નથી. માટે ગોંડલની જનતાને આ દુર્લભ લાવો અવશ્ય લેવો અને આ કથામાં જોડાઈ અને પોતા જે કરી શકે સેવા, નહીતર કથા અવશ્ય શ્રવણ કરવી. સેવા થાય તો ખૂબ સારી વાત છે, ન થાય તો ભરતભાઈનું સૂચન એવું હતું કે કથા શ્રવણ તો અવશ્ય કરવી અને પ્રસાદ લેવો, પ્રસાદ લીધા વિના ન જાય, કારણ કે આ ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે હરિહર અવશ્ય કરવું. બસ સવિશેષ નહીં કહેતા આપ સૌ વહેલી તકે 18 તારીખથી લઈ અને 26 તારીખે અચૂક નવે નવ દિવસ હાજર રહેજો. આ કથા ગોંડલની છે, કારણ કે લોહલંગરી બાપુ ગોંડલના હતા, જલારામ બાપા પણ ગોંડલના છે, અને અમે અને તમે સાથે મળી આ કથાને ઉજળી કરી બતાવીએ. સવિશેષ નહીં કહેતા આપ સૌને પધારવા મારું ભાવભર્યું નિમંત્રણ છે. સૌને.